તો વાત કરીએ હવે અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં ગણેશ ચતુર્થીના પર્વને મનાવવા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. મોડાસા શહેરના કુંભારવાડામાં રહેતો સત્તાવીસ વર્ષીય યુવક Sachin Prajapati ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં કારગર છે. મોડાસાનો પ્રજાપતિ પરિવાર છેલ્લી ત્રણ પેઢીથી માટીના ગણેશ બનાવે છે. યુવાને પિતા મહેશભાઈ પ્રજાપતિએ ચાર વર્ષ અગાઉ માર્ગ અકસ્માતમાં ગુમાવ્યા છે, ત્યારે બાળપણથી માટીના ગણેશ બનાવતા પરિવારની પરંપરા આજે સત્તાવીસ વર્ષીય યુવાને જાળવી રાખી છે. સચિન દ્વારા ગણેશ ચતુર્થી પહેલા ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશની એકસો પચાસમી વધુ મૂર્તિ બનાવે છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નહીં બનાવીને માટીના ગણેશ બનાવવામાં માહિર એવો સચિન આજે નાની ઉંમરે મોડાસા શહેર માટે પ્રકૃતિને નુકસાન નહીં કરવા મેસેજ પણ આપે છે. સચિન પ્રજાપતિએ ત્રણ પેઢીની પરંપરાને જાળવી છે, ત્યારે તેના દ્વારા છ ઇંચથી લઈ પાંચ ફૂટની મૂર્તિ બનાવવામાં આવી રહી છે. છેલ્લા બે માસથી દિવસ એક રાત કરીને ગણેશ મૂર્તિ બનાવી રહ્યો છે. તે કહે છે કે મોડાસા શહેરવાસીઓ પણ માટીના ગણેશ માટે માંગ કરી રહ્યા છે. કુદરતને થતા નુકસાનને ટાળવા માટેના પ્રયાસમાં શહેરવાસીઓના સહયોગથી ઉત્સાહનો સંચાર થયો છે.
ગણેશ અમે દાદાને દર સાલ અમે પાંચથી સાત વર્ષથી ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ બનાવીએ છીએ. મારું નામ સચિન મહેશભાઈ પ્રજાપતિ છે. હું કુંભારવાડા રહું છું. ગલીમાં મારું મકાન છે, શ્રી ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આર્ટ. તે અમે દર સાલ મૂર્તિઓ બનાવીએ છીએ અને અમે દાદાના અલગ અલગ સ્વરૂપમાં બનાવીએ છીએ અને અલગ અલગ શણગાર કરીએ છીએ. અમે લાસ્ટના બે થી ત્રણ મહિનાથી અમે દાદાને અલગ અલગ સ્વરૂપમાં અમે બનાવીએ છીએ. અમે રંગ રોપાણ પણ અમે જાતે કરીએ છીએ અને અમે ઇકો ફ્રેન્ડલી કલર વાપરીએ છીએ, જેથી જે દાદા પાણીમાં વિસર્જન કરો તો પ્રદૂષણ નથી થતું, નુકસાન નથી થતું જળચર પ્રાણી. એ માટે અમે માટી કલર પણ વાપરીએ છીએ અને ઇકો ફ્રેન્ડલી અમે દર સાલ બનાવીએ છીએ.
તો યાત્રાધામ અંબાજી.